નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદ તાલુકાના માતર ગામે ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ હતી. ટુર્નામેન્ટમાં બાવીસ ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જે ટુર્નામેન્ટમાં ફાઇનલ મેચ યોજાઈ. શ્રી આમોદ એકડા લેઉવા પાટીદાર સમાજ આમોદ તેમજ માતર ગામ સંયુક્ત ઉપક્રમે ક્રિકેટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ ટુર્નામેન્ટના સમાપન સમારોહમાં શ્રી સ્વામિનારાયણ મંદિરના કોઠારી રઘુનંદન દાસ સ્વામી, આમોદ જંબુસર ધારાસભ્ય ડીકે સ્વામી તેમજ વગેરે સંતો એ હાજરી આપી હતી. શ્રી આમોદ એકડા લેઉવા પાટીદાર સમાજના પ્રમુખ હિતેશભાઈ તેમજ ટ્રસ્ટી મંડળના સભ્યો તેમજ ભરૂચ જિલ્લાના અનેક ગામોના મોટી સંખ્યામાં ઉપસ્થિત ક્રિકેટ પ્રેમીઓની હાજરીમાં ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય સમાપન યોજાયું હતું.
વિઠ્ઠલભાઈ પટેલ, આમોદ હાલ ભરૂચ, સમાજના ટ્રસ્ટી બોર્ડના સભ્ય તરીકે હું જણાવું છું કે માતર ગામે સમાજને જે ક્રિકેટનું આયોજન કરેલ છે તો એ બદલ ગામના આયોજકો, યુવાનો અને બધાને એક સમાજ તરફથી હું ધન્યવાદ પાઠવું છું. હાલ વેમારડી અને ભરથાણા એ બે ગામની ટીમો ફાઇનલની અંદર આવ્યા છે, તો તે બદલ એમને પણ ખેલદિલીપૂર્વક મેચ પૂરી કરી અને સમાજનું નામ રોશન થાય એવી અભ્યર્થના સાથે મારું વક્તવ્ય પૂરું કરું છું. આભાર.